Vadodara શહેરના મેં પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબનાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર સી ડિવિઝનના શ્રી એપી રાઠવા સાહેબ દ્વારા આપેલ સૂચના મુજબ ગુમ થનાર બાળકો તથા વ્યક્તિઓની શોધી કાઢવા સારું જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપવામાં આવેલ, જે અન્વયે આજ રોજ તારીખ 30/7/2024ના રોજ સવારના 10 વાગે એક કિશોર ઉંમર વરસ 11નો બગીખાનાના નવજીવન સ્કૂલની પાછળ ઇન્ટીરિયા ફ્લેટના પાર્કિંગમાંથી ગુમ થયેલ હોય, જે કિશોરને શોધવા સારું નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિરનાઓના માર્ગદર્શન હેઠળ નવાપુરા પોલીસ સ્ટેશનની ટીમ બનાવી ગણતરીના જ કલાકોમાં કિશોરને શોધી કાઢી તેના માતા પિતાને સોંપવામાં આવેલા હતા. Bureau report, Hetal Pandya, Navapura, Vadodara.